આજ તો 19 કલાક ગાડીમાં કાઢીને રખડી લીધું sasangir.
તો દિવસની શરૂઆત કંઈક આવી રીતે થાય છે.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારો આજ મારા નવા મિની બ્લોગમાં. સવાર સવારમાં વહેલા 4 વાગે આપણે નાહી ધોઈને થઈ ગયા હતા એકદમ રેડી, કેમ કે આજ જવાનું તો આપણે બહાર. તો નીકળી ગયા આપણે બહાર જવા માટે. સુરત દાદાના દર્શન કરીને ઉભા રહી ગયા હતા આપણે ગેસ પુરાવા માટે. ગેસ પુરાવી લીધો, નીકળી ગયા આપણે આપણા આગળ સફર તરફ. લાઠી પહોંચી ગયા ને જોઈ લીધી એપલની બસ. અમરેલીની બહાર નીકળીને લઈ લીધો એક ચા પાણીનો નાનો અમથો હોલ્ડ. તમને મનમાં વિચાર આવતો હશે કે આ કઈ બાજુ જાય છે, તો વિડીયોમાં બન્યા રહ્યો, હમણાં આગળ કહું. ચા પાણી પીને આગળ હાલતા થઈ ગયા અને ઉભા રહી ગયા આવડી મોટી લાઈનમાં ગેસ પુરાવા. અડધી કલાક રાહ જોયા પછી ગેસ પુરાવી નીકળી ગયા આપણે આગળ આપણા સફર તરફ. આવા સારા નજારા જોતા જોતા લઈ લીધો આપણે એક બીજો હોલ્ડ. લઈ લીધા બે હેલના ડબલા. હેલ પીને આપણે આપણો સફર પાછો ચાલુ કર્યો. તમે ખાલી એકવાર આ બધા નજારા જોવો. નજારા જોતા જોતા થઈ ગયો તો બપોરનો ટાઈમ, એટલે આપણે ઉભા રહી ગયા જમવા માટે. લઈ લીધી આપણે ગુજરાતી થાળી. ઘડીકમાં પાછી કરી નાખી આખી સાફ. અને ખાલી તમે આ રેસ્ટોરન્ટનો નજારો જોવો એકવાર. જમીન નીકળી ગયા ને પહોંચી ગયા સાસણગીરની આગળ તાલાળા. પહોંચી ગયા ભાઈબંધની નિહાળે. તો આજ આપણે આવી ગયા હતા સાસણગીરની આગળ તાલાળા ભાઈબંધને હોસ્ટેલમાં મૂકવા માટે. ભાઈબંધને મૂકી દીધો હોસ્ટેલમાં ને આપણે પાછા નીકળી ગયા ઘર તરફ. ઉભા રહી ગયા પાછા મહેમાન ગતિ કરવા માટે. પી લીધી મહેમાનના ઘરે ચા ને આપણે હાલતા થઈ ગયા પાછા ઘર બાજુ. 50 કિલોમીટર કાપી નાખ્યા, લઈ લીધો નાનો અમથો હોલ્ડ. ચા પાણી પીને આગળ હાલતા થયા તો ભેગો થઈ ગયો આપણને વરસાદ. આવા નજારા જોતા જોતા પહોંચી ગયા આપણે અમરેલી ને ભેગો થઈ ગયો ફરથી વરસાદ. પડી ગઈ રાત ને થઈ ગયો તો ટાઈમ જમવાનો, એટલે ઉભા રહી ગયા આપણે જમવા માટે. મંગાવી લીધી ત્રણ પાવભાજી, ખાઈ લીધી પાવભાજી ને હાલતા થઈ ગયા ઘર બાજુ. થોડાક આગળ પહોંચ્યા હતા ગેસ પૂરો થઈ ગયો તો ઉભા રહી ગયા પાછા ગેસ પુરાવા માટે. રાતના વાગી ગયા હતા 10:15 ને ફાઇનલી આપણે પહોંચી ગયા હતા ઘરે. તો આજનો મિની બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.